टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમારે આતંક અને કરુણા બંનેની વિગતે વાત કરવી છે. આપણે જોઈએ તો આ બંને શબ્દોનો એકબીજા સાથે કોઈ જાતનો સંબંધ ન લાગે, પરંતુ એક મામલે આતંક અને કરુણા એક જ સિક્કાની બે બાજુ છે. આ મામલાની તમને પણ સીધી અસર થાય છે. તમે ભલે અમદાવાદ કે રાજકોટ કે સુરતમાં કે પછી કોઈ ગામમાં કેમ ન રહેતા હો, પરંતુ તમે એક ડર જરૂર અનુભવ્યો હશે. ખાસ કરીને રાતના અંધારામાં એ ડર વધારે લાગે. ક્યારેક દિવસના અજવાળામાં પણ એ ડર આપણને ધ્રુજાવી દે છે. વાત રખડતા શ્વાનોની છે. બાળક વહેલી સવારે સ્કૂલે જવા નીકળ્યું હોય ત્યારે જ રસ્તામાં કૂતરાઓનું એક ઝુંડ એના પર ત્રાટકવા માટે રેડી પોઝિશનમાં હોય છે. ક્યારેક એકલા વૃદ્ધ રાત્રે જતા ડરતા હોય છે, કેમ કે પાછળ કૂતરા દોડે તો ભાગવું કેવી રીતે? આખો દિવસ શ્રમિક કામ કરીને રાત્રે ઘરે હોય ત્યારે ઓચિંતા કૂતરા પાછળ દોડવા લાગે. કદાચ તમે પણ રખડતા કૂતરાના આતંકનો સામનો કર્યો હશે. કૂતરા પાળનારા લોકો પોતાના ઘરોમાં લખાવે છે કે બિવેર ઓફ ડોગ્સ, એટલે કે કૂતરાથી સાવધાન. શેરીઓમાં રખડતા કૂતરાને લઈને કોઈ બોર્ડ નથી હોતું. કૂતરાને લઈને આતંકનું આ એક પાસું રહેલું છે. હવે બીજા પાસાની પણ વાત કરીએ. ખરેખર તો આ મામલે ડર અને દયા બંનેની વાત કરવી પડે. રખડતા કૂતરાનો આતંક તો તમે અનુભવ્યો જ હશે, પરંતુ હવે બીજું પાસું કરુણાનું પણ છે. કેમ કે આપણા દેશની સંસ્કૃતિ દરેક જીવમાં ભગવાનને શોધે છે. એટલે જ રસ્તા પર ભૂખ્યા અને તરસ્યા રહેતા કૂતરાને જોઈને આપણા દરેકના હૃદયમાં કરુણા જાગે. આતંક વિરુદ્ધ કરુણાની વાત છે તો સુપ્રીમ કોર્ટના બે ચુકાદામાં પણ ફરક જોવા મળ્યો છે. સુપ્રીમ કોર્ટે રખડતા કૂતરાને લઈને વિરોધાભાસી આદેશો આપ્યા છે. નનીતા શર્મા નામના એક વકીલ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાના ધ્યાનમાં આ મામલો લાવ્યા. તેમની રજૂઆત સાંભળીને ચીફ જસ્ટિસ BR ગવઈએ કહ્યું કે તેઓ આ મામલાની ચકાસણી કરશે. નનીતા શર્માએ કહ્યું હતું કે જસ્ટિસ જે.કે. મહેશ્વરી અને સંજય કરોલની બેન્ચે આ પહેલાં એક ચુકાદો આપ્યો હતો. આ બેન્ચે કૂતરાઓની અંધાધૂંધ હત્યાઓની વિરુદ્ધ આ ચુકાદો આપ્યો હતો. આ બેન્ચે ચુકાદામાં લખ્યું હતું કે તમામ જીવો પ્રત્યે કરુણા રાખવી જોઈએ.
હવે જસ્ટિસ જેબી પારડીવાલાની બેન્ચે એનાથી બિલકુલ અલગ આદેશ આપ્યો. આ બેન્ચે દિલ્હીમાં રખડતા કૂતરાને પકડીને શેલ્ટર હોમમાં શિફ્ટ કરવાનો આદેશ આપ્યો છે. આ આદેશથી બાદથી જ સતત જુદા જુદા રિએક્શન સામે આવી રહ્યા છે. એક તરફ અનેક લોકો કહે છે કે આ આદેશ બિલકુલ યોગ્ય છે, કેમ કે કૂતરા કરડવાનો બહુ મોટો પ્રોબ્લેમ છે. તો બીજી તરફ પશુ પ્રેમીઓ કહે છે કે શેરીઓમાંથી તમામ કૂતરાને હટાવી દેવાય તો અન્યાય છે. તેઓ કહે છે કે કૂતરાઓને હટાવવાના બદલે યોગ્ય રીતે રસીકરણ અને ખસીકરણ કરવું જોઈએ. રાહુલ ગાંધીએ એક પોસ્ટમાં લખ્યું કે દિલ્હી એનસીઆરમાંથી તમામ રખડતા શ્વાનોને હટાવવાનો સુપ્રીમ કોર્ટનો આદેશ એ દશકાઓની માનવીય અને વિજ્ઞાન આધારિત નીતિથી એક ડગલું પાછળ હટવા જેવું છે. આ અબોલ જીવ એવી કઈ સમસ્યા નથી કે જેનો નાશ કરી ને સંપૂર્ણપણે એને નષ્ટ કરી શકાય. સંપૂર્ણપણે શ્વાનોને હટાવી દેવા એ ક્રૂરતા છે. મેનકા ગાંધીએ પણ આ મામલે ટીકા કરી છે. તમે મેનકા ગાંધીને સાંભળો.
If you want to say take all the dogs of Delhi into shelters, then you must create the shelters. There's not a single shelter in Delhi run by government. So there are 3 lakh dogs. You're going to put 3 lakh dogs into how many shelters? You don't even have one. So to make those shelters, you have to spend at least 15,000 crores because you have to find 3,000 places. Those places cannot be in colonies, so you have to find them where nobody lives. Where will you find 3,000, kya 300, kya 30 places?
Maneka ગાંધીએ સમજાવ્યું કે સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરવું શક્ય જ નથી. માત્ર નેતાઓ નહીં પરંતુ અભિનેતાઓ પણ સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. જાહ્નવી કપૂરે તેની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર મેસેજ લખ્યો હતો, જેમાં તેણે લખ્યું હતું કે તેઓ કૂતરાઓને જોખમ ગણે છે, પરંતુ અમે એને ધબકાર ગણીએ છીએ. આજે સુપ્રીમ કોર્ટ કહે છે કે દિલ્હી એનસીઆરની શેરીઓમાંથી દરેક રખડતા શ્વાનને હટાવી દો અને તેમને કેદ કરી દો. તેમને કોઈ સૂર્યપ્રકાશ ન મળે, આઝાદી ન મળે, એટલું નહીં એ પરિચિત ચહેરા પણ જોવા ન મળે કે જેમને તેઓ દરરોજ સવારે જોતા આવ્યા છે. વરુણ ધવને પણ આ જ પ્રકારનો એક મેસેજ લખ્યો. એક તરફ આવા પ્રાણી પ્રેમીઓ છે કે જેઓ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી નારાજ છે. તેઓ કહે છે કે શેરીઓમાં રખડતા કૂતરા પ્રત્યે દયા રાખવી જોઈએ. બીજી તરફ જેમણે કૂતરા કરડવાના લીધે ઇન્જેક્શન્સ લીધા છે તેઓ કહે છે કે દયા ડાકણને ખાય છે. બધી જ માથાકૂટ આ બે વિરોધી અભિપ્રાયોને લઈને છે. હવે આપણા ગુજરાતની સ્થિતિ પર પણ એક નજર કરવી પડે. આપણા અમદાવાદની વાત કરીએ તો મહાનગરપાલિકાને દરરોજ શ્વાન કરડવાની ઓછામાં ઓછી 10 જેટલી ફરિયાદો મળે છે. આ ફરિયાદ મળે એટલે પાલિકાનો સ્ટાફ સ્થળ પર પહોંચીને ફરિયાદીને મળે, કૂતરાનું રસીકરણ કરાયું છે કે નહીં એની તપાસ કરવામાં આવે. એમ લાગે કે કોઈ કૂતરું આક્રમક છે તો એને ડોગ ફ્રેન્ડલી સેન્ટરમાં લાવવામાં આવે છે. અહીંયાના બિહેવિયર પર નજર રાખવામાં આવે છે. થોડા દિવસ પછી એ કૂતરાઓને ફરી એની જગ્યાએ પહોંચાડવામાં આવે છે.
સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે સારવાર બાદ શ્વાનને એની મૂળ જગ્યાએ પાછું પહોંચાડવું. અમદાવાદમાં આ વર્ષે શ્વાન કરડવાના અંદાજે 20,000 જેટલા કેસ સામે આવ્યા છે. આગામી થોડા વર્ષો પછી સમસ્યાથી રાહત મળશે. એની પાછળનું કારણ એ છે કે છેલ્લા 5 વર્ષથી અમદાવાદમાં શ્વાનોના ખસીકરણને રસીકરણની ઝુંબેશ ચાલી રહી છે. અત્યાર સુધીમાં 90% સ્ટરીલાઇઝેશન કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે શ્વાનનું આયુષ્ય 10થી 12 વર્ષનું જ હોય છે. અત્યારે રસીકરણ અને ખસીકરણ કરવામાં આવેલા શ્વાનની ઉંમર 5થી 6 વર્ષની આસપાસની છે. એટલે આ પેઢી પૂરી થઈ જશે, જેના પછી રાહત થવાની. એટલે આગામી 5 વર્ષ પછી આની અસર વધુ અસરકારક રીતે જોવા મળશે. રાજકોટમાં પણ કૂતરા કરડવાની ઘટનાઓ વધી છે. મહાનગરપાલિકાના ચોપડે નોંધવામાં આવેલા આવા કેસોની વાત કરીએ તો વર્ષ 2024-25માં કુલ 13,071 લોકોએ સારવાર કરાવી છે. સુરત મહાનગરપાલિકા પણ રખડતા કૂતરાઓના આતંકથી લોકોને બચાવવા માટે કામ કરી રહી છે. પાલિકા દર વર્ષે કૂતરાના રસીકરણ અને ખસીકરણ માટે મિશન મોડમાં કામ કરે છે. માત્ર આ વર્ષે એના માટે 2 કરોડ ને 12 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં ગયા વર્ષે 30,000 કરતાં પણ વધારે કૂતરા કરડવાના કેસીસ સામે આવ્યા. તો બીજી તરફ સ્મીમેરમાં કુલ 12,000 કરતાં વધારે કેસ નોંધવામાં આવ્યા. સુરત મહાનગરપાલિકાની કામગીરી વિશે માર્કેટ વિભાગના અધિકારી ડૉક્ટર રવિ પટેલ એ શું કહ્યું એ તમે સાંભળો.
સુરત મહાનગરપાલિકા દ્વારા એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાએ નિયત કરેલી ગાઈડલાઈન મુજબ રખડતા શ્વાનોમાં રસીકરણ અને ખસીકરણનો કાર્યક્રમ ચલાવવામાં આવે છે, જે અંતર્ગત નાણાકીય વર્ષ 2023-24માં 16,862 શ્વાન, 2024-25માં 17,870 શ્વાન અને ચાલુ નાણાકીય વર્ષમાં 3243 શ્વાનોમાં રસીકરણ ખસીકરણ આજ દિન સુધી કરેલ છે. વધુમાં રખડતા કૂતરાઓના કરડવાની તેમજ પાછળ ભાગવાની જેવી વગેરે વગેરે ફરિયાદો પણ ઓનલાઈન કમ્પ્લેન મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા મળે છે, જે અંતર્ગત અમારી ટીમ તે સ્થળ પર જાય છે.
ડૉક્ટર રવિ પટેલે સુરત મહાનગરપાલિકાની કામગીરીની વિગતો આપી. વડોદરામાં પણ કૂતરાના રસીકરણને ખસીકરણ માટે ખર્ચો કરવામાં આવે છે, પરંતુ સમસ્યા યથાવત છે. આ શહેરમાં વર્ષ 2016-17થી જુલાઈ 2025 દરમિયાન 85,000થી વધુ કૂતરાનું ખસીકરણ કરવામાં આવ્યું છે, જેના માટે 7 કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આ વિશે વડોદરા મહાનગરપાલિકાના માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ વિજયભાઈ પંચાલ શું કહી રહ્યા છે એ પણ તમે સાંભળો.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ભારત સરકારની ગાઈડલાઇન છે એ અનુસાર રખડતા કૂતરાઓના ખસીકરણનો પ્રોગ્રામ કાર્યરત છે. આ પ્રોગ્રામ અંતર્ગત વડોદરા મહાનગરપાલિકાની અત્રેની કચેરી ખાતે ઓનલાઈન મારફતે તેમજ રૂબરૂ માટે અંદાજે રોજની 2થી 5 ફરિયાદો જેટલી આવતી હોય છે. આ ફરિયાદો અંદાજે જોવા જાય તો માસિકની અંદર 80-90 ફરિયાદો આવતી હોય છે ડોગ બાઇટના કેસોની. તો જે કાંઈ ડોગ બાઇટના કેસ આવે છે એમાં અમે બે ટીમો કાર્યરત છે. એક જે એચએસઆઈ ઇન્ડિયાની કોમ્યુનિટી એન્ગેજમેન્ટ ટીમ છે, જે સાઇટ ઉપર જઈ ત્યાં સાઇટમાં એકચ્યુઅલ પરિસ્થિતિ શું છે, ખરેખર ડોગ બાઇટના કેસ છે, ડોગ એગ્રેસિવ છે કે નોર્મલ ડોગ બાઇટના ગંદકી કે એને અનુલક્ષીને કોઈ ફરિયાદ છે, એ બાબતે તપાસ કરે છે. જો કોઈ ડોગ એગ્રેસિવ જણાતો હોય કે ખરેખર ત્યાં ડોગ બાઇટ જણાતો હોય, તે અમારી જે એબીસી કામગીરી સંસ્થાઓ છે એ સંસ્થાઓને અમે માહિતી આપીએ છીએ. ત્યારબાદ એ સંસ્થા ત્યાં જઈ એ ડોગને ખસીકરણ બાકી હોય તો એ અનઓપરેટ ડોગને ખસીકરણ કરવા માટે સેન્ટર પર લાવી એનું ખસીકરણ અને હડકવા વિરોધી રસી આપવાની કામગીરી કરે છે.
વિજય પંચાલે વડોદરા મહાનગરપાલિકાની કામગીરી વિશે વાત કરી. જોવા જઈએ તો આપણા દેશમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ આ સમસ્યા તો એ છે. આ દેશોમાં કેવી રીતે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે છે એના વિશે જાણવું જરૂરી છે અને અમે એના વિશે તમને સંપૂર્ણ માહિતી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સુપ્રીમ કોર્ટની એક બેન્ચે દિલ્હી એનસીઆરમાંથી રખડતા કૂતરાને હાંકી કાઢવા માટે આદેશ આપ્યો, એટલે નેતાઓ અને અભિનેતાઓમાં રહેલો પશુ પ્રેમ જાગી ઉઠ્યો. તેઓ વિરોધ કરવા લાગ્યા. આ હસ્તીઓ તેમના ઘરે કદાચ કૂતરા પાળતા હશે, એટલે કદાચ તેમને પાળેલા કૂતરાનું જ બિહેવિયર ખબર હશે. કદાચ એ જ કારણથી તેઓ કૂતરાઓને લઈને દયાભાવ વ્યક્ત કરી રહ્યા છે. તેમને ખ્યાલ જ નથી કે કરોડો ભારતીયો કેવી પરિસ્થિતિમાં રહે છે, તેમની કેવી તકલીફો છે. આજે પણ કરોડો ભારતીયો ગીચ વિસ્તારોમાં રહે છે જ્યાં કૂતરા કરડવાની ગંભીર સમસ્યા છે. તમે અવારનવાર એવા કરુણ સમાચાર જોતા કે વાંચતા હશો કે જ્યાં કૂતરાઓએ નાના બાળકોને ફાડી ખાધા હશે. આવા સંતાનોના માતા પિતાનો તો જરા વિચાર કરો. દિલ્હીમાં આ વર્ષે અત્યાર સુધીમાં કૂતરા કરડવાના 26,334 કેસ નોંધવામાં આવ્યા. સમગ્ર ભારતની વાત કરવામાં આવે તો 2024માં 37.17 લાખ કેસ નોંધવામાં આવ્યા છે. દર વર્ષે હડકવાના કારણે 20,000 ભારતીયો મૃત્યુ પામે છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાના આદેશનો વિરોધ કરી રહેલા પશુપ્રેમીઓએ આ આંકડાઓને જોવા જોઈએ અને સમજવા જોઈએ, એના પર વિચાર કરવો જોઈએ. તેમણે નક્કી કરવું જોઈએ કે માનવ પરની ક્રૂરતા તેમને ચાલશે કે નહીં. આપણા દેશમાં 6.20 કરોડથી વધારે રખડતા કૂતરા છે. આખી દુનિયામાં માણસોની વસ્તીને ધ્યાનમાં રાખતા રખડતા કૂતરાઓની સૌથી વધુ વસ્તી આપણા જ દેશમાં છે. કેટલાક લોકો ખોટી દલીલ કરે છે કે વાહનોના લીધે અકસ્માત થાય છે તો એના લીધે આપણે કંઈ વાહનો પર પ્રતિબંધ મૂકતા નથી, એમાં આપણે કૂતરાઓને હાંકી કાઢવાના જોઈએ.
ફરી આંકડાઓ કહેવા પડે. દર 15 રખડતા કૂતરામાંથી એક કૂતરું કરડે છે, જ્યારે રસ્તા પર દોડતા દર 1500 વાહનોમાંથી એક જ વાહન અકસ્માત કરે છે. સુપ્રીમ કોર્ટના આદેશની મૂળ ભાવના એ છે કે રખડતા કૂતરાની સમસ્યા ઘટવી જોઈએ. જોકે એ પણ વાસ્તવિકતા છે કે આપણા દેશમાં રખડતા કૂતરા માટે શેલ્ટર હોમની વ્યવસ્થા કરવી મુશ્કેલ છે. હવે બીજા દેશોમાં કેવી સ્થિતિ છે એના પર એક નજર કરવી જોઈએ. તુર્કીમાં જુલાઈ 2024માં એક કાયદો ઘડવામાં આવ્યો. આ કાયદા મુજબ મહાનગરપાલિકાઓએ અંદાજે 40 લાખ રખડતા કૂતરાઓને શહેરમાંથી દૂર કરવાના હતા. આ કાયદા મુજબ મહાનગરપાલિકાઓની ફરજ હતી કે તેઓ કૂતરાઓને પકડે અને તેમનું રસીકરણ અને ખસીકરણ બંને કરે. એટલું નહીં, આ કાયદામાં બીમાર, આક્રમક કે માણસો માટે જોખમી રહેલા કૂતરાઓને મારી નાખવાની પણ જોગવાઈ હતી. યુકેમાં તરછોડવામાં આવેલા પ્રાણીઓને અધિકારીઓ કબજામાં લે છે, તેમની ઓળખ ચેક કરે છે. 8 દિવસમાં માલિક વિશે જાણ ન થાય તો એને શેલ્ટર હોમમાં શિફ્ટ કરવામાં આવે. આ દેશમાં પાળેલા પ્રાણીઓને તરછોડવા ગેરકાયદે છે. એના માટે 3 વર્ષ સુધીની જેલની સજા તેમજ 45,000 પાઉન્ડની દંડની જોગવાઈ છે. કેટલાક શેલ્ટર હોમમાં કૂતરાને એક અઠવાડિયું જ રાખવામાં આવે છે. એ પછી પણ એને લેવા માટે કોઈ ન આવે તો એને મારી નાખવામાં આવે છે. જોકે પ્રાણીઓની કાળજી લેતા અનેક સંગઠનો આવા પશુઓની કાળજી રાખે છે. તેઓ માત્ર અત્યંત બીમાર કે આક્રમક કૂતરાઓને જ મારી નાખે છે. જાપાનમાં પશુઓની કાળજી લેવા માટે કડક વ્યવસ્થા છે. અહીં રખડતા કૂતરાઓને પકડવામાં આવે છે, તેમને ક્વોરન્ટીન કરવામાં આવે છે, એ પછી લોકો એને દત્તક લઈ શકે છે. જાપાનમાં ખસીકરણ કાર્યક્રમને ચુસ્તપણે ચલાવવામાં આવે છે. અહીં માત્ર ને માત્ર બીમાર કે આક્રમક કૂતરાઓને જ મારી નાખવાની મંજૂરી આપવામાં આવે છે. ટોક્યો સહિત કેટલાક વિસ્તારોમાં ગેસ ચેમ્બરનો ઉપયોગ કરીને કૂતરાઓને મારી નાખવામાં આવે છે, જેનો વિરોધ પણ થાય છે. મોરોક્કોમાં પણ સિમ્પલ પ્રક્રિયા છે. અહીં પણ માણસો માટે જોખમી તેમજ બીમાર કૂતરાઓને મારી નાખવામાં આવે છે. એ સિવાયના કૂતરાઓની સારી રીતે સંભાળ લેવામાં આવે છે. અહીં સરકારે માત્ર કૂતરાઓ માટે 2.30 કરોડ ડોલરનો ખર્ચ કર્યો છે. ભૂતાનમાં પણ રખડતા કૂતરાની સમસ્યા છે. આ દેશે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે લાંબા ગાળાની નીતિ અપનાવી છે. આ દેશ દરેકે દરેક કૂતરાનું રસીકરણ અને ખસીકરણ કરે છે. જોકે આ પ્રયાસમાં આ દેશની તમામ સ્વૈચ્છિક સંસ્થાઓ અને લોકો કામ કરી રહ્યા છે, જેના કારણે જ આ મિશન સહેલાઈથી પાર પડી રહ્યું છે. હવે આ સમસ્યાથી ઉકેલ લાવવા માટે ભારત શું કરી શકે એ પણ તમારે જાણવું પડે. ભારત હાઇબ્રિડ ઉકેલ અપનાવી શકે. ભારત કાયદાનો કડક અમલ કરાવી શકે છે, સાથે જ ભૂતાનની જેમ લાંબા ગાળાની નીતિ પણ અપનાવી શકે. મૂળ વાત એ છે કે લોકોએ પણ આ સમગ્ર ઝુંબેશમાં સાથ આપવો પડે. સુપ્રીમ કોર્ટ તો આખરે લોકોની સુરક્ષાનો જ વિચાર કરી રહી છે, એ જ આપણા સૌનો ગોલ છે. પરંતુ ઇતિહાસ સાક્ષી છે કે કોઈ પણ બાબત ઓચિંતા ન બની શકે, એટલે ફટાફટ કોઈ પણ નીતિનો અમલ ન કરી શકાય.
ઓચિંતા દિલ્હીમાંથી તમામ કૂતરાઓને હટાવીને શેલ્ટર હોમમાં ન મૂકી શકાય. માણસો અને કૂતરા પણ કોઈ પણ જાતના ભય વિના સાથે રહી શકે છે, જેથી કોઈના પર પણ ક્રૂરતા ન થાય. કેન્દ્ર સરકારને પણ દેશમાં રખડતા કૂતરાની સમસ્યાની ચિંતા છે. એના માટે જ 3 કેન્દ્રીય મંત્રાલયોએ માસ્ટર એક્શન પ્લાન બનાવ્યો છે. કેન્દ્રીય આવાસ અને શહેરી કામગીરી મંત્રાલય, પંચાયતી રાજ મંત્રાલય અને મત્સ્યપાલન પશુપાલન મંત્રાલય આ કામગીરીમાં સામેલ છે. દેશના તમામ રાજ્યોને એક એડવાઇઝરી પણ મોકલવામાં આવે છે, જેમાં કૂતરાના રસીકરણ અને ખસીકરણ માટે ટાર્ગેટ પણ નક્કી કરવામાં આવ્યો છે. અમે કોઈની પણ સાથે ક્રૂરતાની વિરુદ્ધમાં છીએ, પછી ક્રૂરતા પશુઓની સાથે હોય કે માણસોની સાથે. રસ્તા પર રખડતા કૂતરાના લીધે લોકો ડરના ઓથારમાં જીવે એવી સ્થિતિ ન હોવી જોઈએ. એટલે જ સમાજ અને સરકારે સાથે મળીને કોઈ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ.